બ્રોકર ભાજપના બ્રોકર ભાજપના બ્રોકર હાય રે કમિશનર!
હાય હાય! હાય હાય! હાય હાય! હાય હાય!
હાય રે કમિશનર!
હાય હાય!
હાય રે કમિશનર!
હાય!
ના બ્રોકર ભાજપના બ્રોકર ભાજપના બ્રોકર હાય રે કમિશનર!
હાય હાય! હાય હાય! હાય હાય! હાય હાય!
હાય રે કમિશનર!
હાય હાય!
હાય રે કમિશનર!
હાય હાય!
ના બ્રોકર ભાજપના બ્રોકર ભાજપના બ્રોકર હાય રે કમિશનર!
હાય હાય! હાય હાય! હાય હાય! હાય હાય!
ના બ્રોકર ભાજપના બ્રોકર ભાજપના બ્રોકર હાય રે કમિશનર!
હાય હાય! હાય હાય! હાય હાય! હાય હાય!
હાય રે કમિશનર!
હાય હાય!
હાય રે કમિશનર!
હાય હાય!
ના બ્રોકર ભાજપના બ્રોકર ભાજપના બ્રોકર હાય રે કમિશનર!
હાય હાય! હાય હાય! હાય હાય! હાય હાય!
હાય રે કમિશનર!
હાય હાય!
હાય રે કમિશનર!
હાય હાય!
બ્રોકર ભાજપના બ્રોકર ભાજપના બ્રોકર ભાજપના દલાલ!
હાય હાય! હાય હાય! હાય હાય! હાય હાય!
ભાજપના દલાલ!
હાય હાય!
ભાજપના દલાલ!
હાય હાય!
હાય રે કમિશનર!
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 હાય હાય!
ભાજપના દલાલ!
હાય હાય!
ભાજપના દલાલ!
હાય હાય!
ભાજપના બ્રોકર!
હાય હાય!
ભાજપના બ્રોકર!
હાય હાય!
હાય રે કમિશનર!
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 હાય હાય!
ભાજપના બ્રોકર!
હાય હાય!
ભાજપના બ્રોકર!
હાય હાય!
ભાજપના બ્રોકર!
હાય હાય!
હાય રે કમિશનર!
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 હાય હાય!
ભાજપના
બ્રોકર ભાજપના બ્રોકર ભાજપના બ્રોકર હાય રે કમિશનર!
હાય હાય! હાય હાય! હાય હાય! હાય હાય!
હાય રે કમિશનર!
હાય હાય!
ભાજપના બ્રોકર ભાજપના બ્રોકર હાય રે કમિશનર!
હાય હાય! હાય હાય! હાય હાય!
હાય રે કમિશનર!
હાય હાય!
હાય રે કમિશનર!
હાય હાય!
ભાજપના બ્રોકર!
મ્યુનિસિપલ કમિશનર ગેટની બહાર જોઈ રહ્યા છો કે નીચે નેતા છે આમ આદમી પાર્ટીના હોદ્દેદારો.
એની પાછળ કયો મસલ્સ પાવર છે?
આવેદન અમારે એમને આપવું છે, જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમે અહીંયા બેસીશું.
અને અમને એ જાણવું છે કે એમની પાસે કયું મસલ્સ પાવર છે?
કમિશનર સાહેબના ઘરની ચેકિંગ કરો, એમના ઘરમાં ઈવીએમ મશીનો ગોઠવી દીધા છે અત્યારથી જીતવા માટે, એટલે એ પાવરફુલ કહી શકે હું 76 સીટ.
કયું મસલ્સ પાવર છે એમની પાસે?
સાહેબ, કમિશનર સાહેબ એવું કઈ રીતે બોલી શકે? જનતા માટે છે અહીંયા, ન કે કોઈ પક્ષ માટે.
હાય રે કમિશનર, હાય રે કમિશનર, હાય રે કમિશનર, હાય રે કમિશનર! ભાજપના દલાલ, ભાજપના દલાલ, ભાજપના દલાલ, ભાજપના દલાલ! હાય રે કમિશનર, હાય રે કમિશનર, હાય રે કમિશનર!
શું કહેશો?
કમિશનર વિરુદ્ધ કમિશનરને આવેદન આપવાનો મતલબ છે કે આજથી 5 દિવસ 4 દિવસ પહેલા એમણે જે નિવેદન આપ્યું છે કે હું એક વર્ષ માટે અહીંયા આવ્યો છું, 76 76 બેઠક ભાજપને જીતાડવા આવ્યો છું. કમિશનર સાહેબ અહીંયા ભાજપના બ્રોકર નથી, એમને પગાર જનતા ચૂકવી રહી છે. અને જો એ આજે લોકશાહી દેશમાં ભાજપશાહી ચલાવવા આવ્યા હોય તો જનતા કદી આ માફ નહીં કરે. એમને પોતે લોકો જોડે માફી માગવી પડશે અને જે આ જે શબ્દો વાપર્યા છે એનાથી પોતાનું રાજીનામું આપવું જોઈએ.
આપના આજનો શું કાર્યક્રમ?
આજનો કાર્યક્રમ છે કે અમે અહીંયા આવેદન લઈને આવ્યા છીએ કે સાહેબ, તમે જે કહ્યું છે એ જ શબ્દો પર અમે તમને પૂછવા આવ્યા છીએ કે આ કેમ, કયા કારણો છે કે તમે ભાજપને 76 સીટો જીતાડવા આવ્યા છો? એવું તો એ 76 સીટો જીતાડવા માટે ભાજપે તમને શું આપ્યું? કઈ લાંચ રિશ્વત આપી છે? કંઈક તો આપ્યું જ છે, એના વગર તો તમે આ શબ્દો નથી બોલવાના કે 76 સીટો ભાજપને જીતાડવા આવ્યો છું. અમારી માંગ છે કે પબ્લિકને તમે માફી માગો અને પોતાનું રાજીનામું આપો.
આજે કઈ રીતની પ્રદર્શન છે?
અશોકભાઈ,
આજે અમે અહીંયા આવેદનપત્ર કમિશનર સાહેબને આપીશું અને એના પછી અમારું એક કંઈક નવું કાર્યક્રમ છે કે જે કમિશનર સાહેબ સાથે અમે કમિશનરને ત્યાં જગ્યા પર બતાવીશું કે આજ અમે લઈને આવ્યા છીએ કે જે તમને ભાજપ આપે છે અમે બી આપીશું, અમને 76 સીટો જીતાડો.
અચ્છા અશોકભાઈ, કમિશનરે કઈ બાબતોનું શહેરમાં ધ્યાન રાખવાનું છે અને એની જગ્યાએ આવા સ્ટેટમેન્ટ કરી રહ્યા છે?
કમિશનર સાહેબે ખરેખર જનતાના હિતમાં કામ કરવાનું છે. કમિશનર સાહેબનું કામ છે કે જનતા કઈ રીતે દુઃખી છે, પાણી હોય, લાઇટ હોય અને દરેક જનતાની જરૂરિયાત માટે કામ કરવાનું છે, ન કે ભાજપને વોટ અપાવવા માટે ને ભાજપને જીતાડવા માટે અહીંયા કમિશનર સાહેબ આવ્યા છે.
હા.
પહેલાં તો હું એ કહીશ કે આ એક નિવેદન અખબારમાં, ન્યૂઝમાં આવેલું છે.
અમારી માંગ છે.
કમિશનરે આજ સુધી એનું આજે આટલા દિવસ થયા, ગુરુવારનું આ છે, ખંડન નથી કર્યું. આજે કમિશનર એક બ્યુરોક્રેટ ઓફિસર કહેવાય, જે કોઈ પાર્ટીના ના હોય. આજે એ એવું કહેતા હોય કે અમારે 76 સીટ ભાજપને જીતાડવી છે, તો એ કેવી રીતના કહી શકે છે? આજે અમે આપણે કમિશનરને કમળનું ફૂલ આપવાના છે અને અમે એમને આજે ભાજપની ખેસ પણ પહેરાવીશું. ભાઈ, તમે ભાજપના પ્રમુખ બનીને તમે એમને જીતાડો, અમને વાંધો નથી, પણ તમે કમિશનર થઈને તમે આવી રીતના કહેશો કે અમે 76 સીટ જીતાડશું, તો પછી આખી ગુજરાતમાં શું થઈ રહ્યું છે દરેક પબ્લિકને ખબર છે ને એ જાણે.